આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
મહારાષ્ટ્ર નંદુરબારમાં રહેતા અને હાલ અત્યારે સુરતમાં નોકરી કરતા યુવાન માટે જીવનસાથીની જરૂર છે. આ ઓડિયો ખાસ સાંભળો અને દરરોજ સવારે દસ વાગે, સાંજે સાડા પાંચ વાગે અને રાત્રે નવ વાગે વીડિયો જુઓ. આપણે આ વીડિયો જે લોકોના ફોન આવતા હોય એના સગા સંબંધી અથવા તો પોતાના માટે મેરેજ કરવા માટેના જે કાંઈ એ વિગતો આવતી હોય એ વિગતો જ આપણે આમાં મૂકીએ છીએ. તો દરેક લોકો એ ખાસ યાદ રાખે કે આમાં વીડિયો મૂક્યા પછી આપણે ક્યારેય ડિલીટ નથી મારતા. તો દરેક વ્યક્તિ સાથે એ સલાહ મશવરા કરી અને વીડિયો મૂકે અને કોઈ એવી ખાનગી વાત અમને ન કરે જેથી કરીને તમારા કોઈ અંગત સંબંધો બગડે. તો આ ખાસ ધ્યાન રાખે અને વીડિયો પૂરો જોઈ અને જો સારો લાગે તો લાઈક કરો અને શેર કરો અને હજી સુધી તમે સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
હાલો.
હલો,
હા ભાઈ, એ નંબર મળેલો મેં ઇન્સ્ટાગ્રામમાં જોયું મેં, તો આ નંબર મેં ફોન મળેલો, ફોન કર્યો. જાણકારી કેવી રીતે છે?
કોણ બોલો તમે?
હું બોલું ગોકુળભાઈ બોલું.
ગોકુળભાઈ ક્યાંથી?
હું મહારાષ્ટ્રનો રહેવાવાળો છું, પણ સુગરમાં નોકરી કરું છું. મળી સુગરમાં ડ્રાઈવર છું.
ક્યાં આગળ?
મળી સુગરમાં ડ્રાઈવર છું.
મણી સુગર ક્યાં આવ્યું?
મળી સુગર આપણે આ સુરત જિલ્લામાં આવી.
છે એમાં નોકરી કરો છો એમ ને?
હા, ગાડી ચલાવું છું, ડ્રાઈવર છું.
અચ્છા અચ્છા. આપણે કોઈને લગ્ન કરવા હોય ને તો એને યુટ્યુબમાં આપણે મેલીએ છીએ, બરાબર? વાતચીત કરીએ ને, બરાબર?
હા હા હા.
હા, તો તમારે કોના માટે હતું?
એ મારા માટે પૂછતો હતો હું.
તમારા પોતાના માટે જ?
હા.
આખું નામ શું તમારું?
મારું નામ ગોકુળભાઈ.
આખું આખું
આખું નામ ગોકુળભાઈ મંગા દેસાઈ.
ગોકુળભાઈ મંગાભાઈ દેસાઈ.
હા.
બરાબર બરાબર. અને રહેવાનું ક્યાં તમારું?
અમારે રહેવાનું મહારાષ્ટ્રમાં રહેવાનું છે.
મહારાષ્ટ્રમાં ક્યાં આગળ?
આપણે મહારાષ્ટ્રમાં ખાનબારા.
ખાનબારા.
હમ.
એ કયા જિલ્લામાં આવ્યું?
એ નંદુરબાર જિલ્લામાં આવ્યું એ.
નંદુરબારમાં એમ ને?
હા હા.
હા હા. અને અહીંયા ગુજરાતમાં શું કરો છો કામ?
અહીંયા ગાડી ચલાવું, ડ્રાઈવર છું.
કઈ કઈ ગાડી ચલાવો છો?
આપણે સો ચક્કા.
હમ.
સુગરની ગાડી ચલાવું, હેડીની ગાડી.
તો એટલે હેવી ગાડી આવે કે મોટી ગાડી આવે?
મોટી ગાડી, મોટી ગાડી.
બરાબર બરાબર. શું પગાર શું આપે છે?
હમ. અમને પગાર હશે સાડા સત્તર હજાર પગાર છે.
સાડા સત્તર હજાર, બરાબર. અહીંયા પરિવારમાં કોણ કોણ છે તમારી સાથે?
હમ. મારા પરિવારમાં મારું પહેલા લગ્ન થયેલું હતું, મારી ઘરવાળી ઓફ થઈ ગયેલી છે, એક પોયરો છે.
અચ્છા, એક છોકરો છે તમારે.
હા.
અને એ છોકરા સાથે અત્યારે તમે અહીંયા રહ્યો છો?
હા, નહીં, છોકરો ઘેરે જ છે. હું હું ખાલી એકલો અહીંયા નોકરી કરું.
એકલા નોકરી કરો છો, અચ્છા બરાબર.
હમ.
લગ્ન ક્યારે થયું હતું તમારું?
મારું લગ્ન થયેલું, મારી ઉંમર છે પાંત્રીસ છે.
પાંત્રીસ વર્ષ છે, હા હા બરાબર. લગ્ન ક્યારે થયા હતા?
લગ્ન એક પૂરો થઈ ગયો એટલે હવે મને તો કઈ યાદ બી નથી, ઘણા વર્ષ થઈ ગયા લગ્ન. ઘરવાનો પિતા લગભગ પાંચ વર્ષ, પાંચ છ વર્ષ થયા હતા.
ઘરવાળી ગુજરી ગયા પાંચ વર્ષ થઈ ગયા.
હા, પાંચ છ વર્ષ થયા.
બાબો કેટલી ઉંમરનો છે?
પોયરો કે?
હા, પોયરો કેટલી ઉંમરનો છે?
પોયરો લગભગ હોય અને સત્તર એક વર્ષ થયા, સત્તર અઢાર વર્ષ થઈ પોયરો.
સત્તર અઢાર વર્ષનો છે. અને તમારી ઉંમર કેટલી છે?
મારી ઉંમર પાંત્રીસ.
પાંત્રીસ વર્ષ. તો સત્તર અઢાર વર્ષનો બૈરો હોય તો તમારી લગ્ન કેટલા સોળ વર્ષે થયા હતા?
હમ. હમ. હા, લગ્ન બહુ નાની ઉંમરમાં બહુ લગ્ન થઈ ગયેલા તમારે.
એટલા બધા વહેલા થઈ ગયા હોય સોળ વર્ષમાં?
હા, પહેલા લગ્ન મારા થઈ ગયેલા, બહુ નાની ઉંમરમાં થઈ ગયેલો હતો હું મારા લગ્ન.
હા, કાંઈ ભૂલી નથી ગયા ને?
હે?
કાંઈ ભૂલ ભૂલ નથી કરતા ને કાંઈ? બરાબર છે ને આ ઉંમર ઉંમર કયો છો એ?
હા, બરાબર છે, બરાબર.
હા, તમે તમારા પાંત્રીસ કયો, છોકરાના અઢાર કયો, એટલે એટલે ડિફરન્સ થોડો દેખાય છે એમ, એટલા માટે હું તમને કહું.
હમ. હા, નહીં, આપણે આધાર કાર્ડમાં લખેલું છે તેવું જ છે.
અચ્છા, એટલું જ છે એમ ને? હા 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 બરાબર.
હમ એમ કે આમ તેમ આમ તેમ જોવા જાય તો કઈ આમ તેમ એક બે એક એક વર્ષ કે બે વર્ષ આમ તેમ હોય, પણ અહીંયા કાર્ડમાં મારે આધાર કાર્ડમાં મને પાંત્રીસ બતાવે છે એમ.
પાંત્રીસ દેખાડે છે, હા હા બરાબર બરાબર બરાબર.
હમ.
ભણ્યા છો કાંઈ?
હે?
અભ્યાસ કર્યો છે? અભ્યાસ
હું?
અભ્યાસ અભ્યાસ ભણ્યા છો કાંઈ? ભણ્યા છો? ભણવામાં ખબર પડે ને?
નહીં નહીં, ભૈયા નથી અમે.
નહીં ભૈયા નહીં, તમે નિશાળે ગયા છો?
હમ.
નિશાળે
નહીં, નિહાળ નથી ગયો.
ગયા જ નથી નિશાળે?
ગયો છે.
હા હા હા, અંગૂઠા સાહેબ.
હા, નિહાળ નથી. હા, અંગૂઠા સાહેબ છે.
બરાબર બરાબર બરાબર. હા, બીજા કોણ કોણ છે?
હમ.
ભાઈ બહેનો કોણ કોણ છે?
મારા ઘરમાં જો મારા મમ્મી પપ્પા, હું છે, હું મારા મારો પોયરો રહે છે અને ભાઈ છે, બધા એ નોખા નોખા રહે છે. બે બે બેન, ત્રણ બેન છે, એ લોકોના લગ્ન થઈ ગયેલા છે.
બરાબર, એ બધા વતનમાં જ છે એમ ને?
હા, બધા લગ્નમાં જ છે, બધા બૈરીવાળા જ છે બધા ભાઈ.
બરાબર બરાબર.
હા, અને હું મારા મમ્મી પપ્પા ને હું અને મારા પોયરો અમે હાથે રહીએ.
એમ નહીં, તમે ગુજરાતી બહુ સ્પષ્ટ બોલો છો, તો કેટલા સમય થયા ગુજરાતમાં?
ગુજરાતમાં તો મારી જ હવે તું માન ને, અમે નાનાથી મોટા ગુજરાતમાં જ થયેલા છે.
અચ્છા, જેના અહીંથી આ નાના મોટા અહીં થયા છો એમ ને?
હા, એમ.
બરાબર બરાબર. કયા સમાજમાંથી આવો છો? કઈ જ્ઞાતિમાંથી?
હે?
કઈ જ્ઞાતિમાં છો?
અમે દેસાઈ, દેસાઈ જાત અમારી.
દેસાઈ એટલે વાણિયા?
નહીં નહીં, અમારી અટક છે દેસાઈ છે, અમારી જાત છે ભીલ.
ભીલ?
ભીલ ભીલ.
હા બરાબર બરાબર. એટલે આદિવાસીમાં આવો ને?
હા, આદિવાસીમાં આવે.
બરાબર બરાબર. હા હા, કાંઈ વાંધો નહીં. તો આપણે યુટ્યુબમાં મેલશું, બરાબર? તમારો વોટ્સએપ છે તમારા મોબાઈલમાં?
હા હા, વોટ્સઅપ છે ને મારો.
એમાં ફોટો હશે ને?
હા, મારા આ વોટ્સઅપ જ નંબર છે મારો.
વોટ્સએપ એમાં તમારો તમારો ફોટો છે ને મને મોકલો, અને આપણે જે કરવાનું થાય એ ત્યક્તા હોય, વિધવા હોય, કોઈ પણ ચાલે ને?
હમ. હા, કોઈ પણ ચાલે, આપણે વિધવા હોય તો ચાલે.
અને અને બાળકવાળું હોય તો ચાલે?
બાળક વાળો હોય તો નહીં ચાલે, બાળક છે તો આપણું જ છે, પછી શું થાય.
બાળકવાળું નહીં ચાલે. બીજું મકાન તમારા અહીંયા ઘરના છે?
ઘેરનું ને અહીંયા અહીંયા મકાન નથી, અહીંયા ખાલી નોકરી કરું છું.
હા,
એ સો આઠ સો આઠ મહિના નોકરી કરે પછી ઘેર ના ગામમાં મકાન છે.
તો તમે કહો એમને તમે કહો છો ને વર્ષોથી અહીંયા રહ્યો છો તો મકાન નથી બનાવ્યા હજી?
વર્ષોથી છે અમે અહીંયા, પણ અમારો અહીંયા ભાડેથી રહેતા હતા એમ.
હા, અચ્છા, ભાડે જ રહ્યો છો એમ ને?
હમ.
હા હા હા, કાંઈ વાંધો નહીં. તમારો ફોટો ફોટો મોકલી દો. હું તમને આમાં છે ને જીવન સાથી લખીને મોકલું ને એમાં તમારો ફોટો મોકલી દો, આપણે યુટ્યુબમાં મેળ દઈશું.
હા હા હા
બરાબર? અને થોડી સાવચેતી રાખજો, કોઈના ખોટા ફોન આવે ને છેતરવાના, એમાં થોડુંક ધ્યાન રાખજો.
હા, બરાબર બરાબર.
બરાબર ને? ભલે ભલે, હાલો મોકલો, ફોટો મોકલો.
હા.
હા ભલે.
ફોટા દવડ્યા છે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.